બે દિવસ અગાઉ સોશિયલ મીડિયાના માધ્યમથી મહેશ્વરી સમાજની દીકરીઓને જે અભદ્ર સોશિયલ મીડિયામાં જે ન શોભે એવી એવી રીતે જે ગાળાગાળી અને અશોભનીય જે વર્તન ટિપ્પણી જે કરવામાં આવી છે અને અમારી મહિલાઓનો માન સન્માનના ખાતર ગઈકાલે માધાપર પોલીસ સ્ટેશનમાં એની કાયદેસરની ફરિયાદ એટ્રોસિટી એક્ટ હેઠળ નોંધાવવામાં આવી છે. આજે બીજો દિવસ થયો છતાં પણ આરોપીની ધરપકડ કરવામાં નથી આવી. અમારી બેન દીકરીઓની માતાઓના માન સન્માન માટે અમે આજે જુબલી ગ્રાઉન્ડ ઉપર ચક્કાજામ કરી અને આ પશ્ચિમ કચ્છની સૂતેલી પોલીસને અમે જગાવ્યો છે. અને આજે પોલીસ પ્રશાસનને સાથે રાખી કરીને અને પોલીસે પણ બાંયધરી આપી છે કે આવતીકાલે અમે આરોપીની ધરપકડ કરવા કરી નાખશું, પરંતુ આપના માધ્યમથી અમે સ્પષ્ટ કહીએ છીએ કે જો આવતીકાલે આ આરોપી નહીં પકડવામાં આવે તો બે વાગે પછી આ જુબલી ગ્રાઉન્ડ ઉપર અહીંયા કને પગ રાખવાની જગ્યા નહીં હોય એટલી મહેશ્વરી સમાજ અહીંયા કને ઉતરીને આવશે. આ તમારા માધ્યમથી અમે પશ્ચિમ કચ્છ પોલીસને કહેવા માગીએ છીએ, અમારી બેન દીકરીઓની માન સન્માન માટે અમારે બેન દીકરીઓ ઉપર કોઈ અભદ્ર ટિપ્પણી કરે એ મહેશ્વરી સમાજ કે અનુસૂચિત જાતિ સમાજ ક્યારે પણ સહન નહીં કરી શકે. અને આ અમે જિલ્લાના પોલીસવાળાને કહીએ છીએ, પશ્ચિમ કચ્છ પોલીસને પણ કહીએ છીએ કે આવતીકાલ બે વાગ્યાનો અલ્ટિમેટમ મહેશ્વરી સમાજે આપને આપ્યો છે અને અમારી બેન દીકરીઓની માન મર્યાદા માટે, માન સન્માન માટે જો કાલે આરોપી ધરપકડ કરવામાં નહીં આવે તો જુબલી ગ્રાઉન્ડ ઉપર મહેશ્વરી સમાજના એટલા આગેવાનો, બેન દીકરીઓ એટલી હાજર રહેશે કે અહીંયા કને પોલીસને પણ પગ રાખવાની જગ્યા નહીં મળે. એ આપના માધ્યમથી આ પોલીસ તંત્રને અમે કહેવા માંગીએ.